All India Fire Services Sports Control દ્વારા એકથી ચાર ફેબ્રુઆરી સુધી ગુજરાત યુનિવર્સિટી મેદાન ખાતે બીજી All India Fire Service Sport and Fire Service મીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાવીસ રાજ્યોના બે હજાર જેટલા ફાયર ફાઇટરે ભાગ લીધો હતો અને તેમાંથી સુરતની ટીમે બે ગોલ્ડ અને બે બ્રોન્ઝ મેડલ મેળવીને સુરતનું નામ રોશન કર્યું છે. વસ્ત્રાપુર ખાતે આવેલ ગુજરાત યુનિવર્સિટી સ્પોર્ટ કોમ્પ્લેક્સ ગ્રાઉન્ડમાં બીજી All India Fire Service Sports અને ફાયર સર્વિસ મીટ યોજાઈ હતી, જેમાં સમગ્ર ભારતમાં દેશના વિવિધ રાજ્યોમાંથી બાવીસ જેટલા રાજ્યોની ફાયર સર્વિસીસ દ્વારા ભાગ લીધો હતો. જેમાં Surat Fire and Emergency Services વિભાગમાંથી ડિવિઝનલ ફાયર ઓફિસર ઈશ્વર પટેલની આગેવાની હેઠળ વિવિધ એથ્લેટિક્સ ઇવેન્ટ્સ અને વિવિધ પ્રકારની ફાયર ડિપ્લોમા મનપા ફાયર વિભાગના ફાયર કર્મીઓ ભાગ લીધો હતો. જેમાં સમગ્ર ભારતમાં દેશમાંથી આવેલ રાજ્યોની ફાયર સર્વિસીસની પરેડના મુખ્ય કમાન્ડર તરીકે ડિવિઝનલ ઓફિસર ઈશ્વર પટેલની પસંદગી પામ્યા હતા અને તેઓએ કમાન્ડિંગ ઓફિસર તરીકે સમગ્ર પરેડનું કમાન્ડ કરી હતી, જે બદલ તેઓને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
Ishwar Patel, Divisional Fire Officer, Surat Fire Emergency Services. Surat શહેરથી મહેરબાન ચીફ ફાયર ઓફિસર બસંત બડીક સાહેબના પૂર્વ મંજૂરી મુજબ Second All India Fire Service Sport અને ફાયર સર્વિસ મીટ બે હજાર ચોવીસનું આયોજન અ, અમદાવાદ વસ્ત્રાપુર ખાતે કરવામાં આવેલ, જેમાં સુરત મહાનગરપાલિકાની ફાયર ટીમ મેં અલગ અલગ ઇવેન્ટની અંદર ભાગ લીધેલ, જેમાં એથ્લેટિક્સમાં સો મીટર અ, દોડની અંદર અ, બા- આખા ભારત દેશના વિવિધ રાજ્યોમાંથી બાવીસ ટીમ આવેલી. તેમાંથી અ, ત્રીજા ક્રમ સુરત ફાયરના માર્શલ અ, જીતેન્દ્ર પાટીલે પ્રથમ અ, ત્રણ નંબરનો ક્રમ મેળવી અ, સુરત મહાનગરપાલિકાનું નામ રોશન કરેલ છે. એની સાથે સાથે સો બાય ચાર રિલેની અંદર અ, પ્રથમ ગોલ્ડ મેડલ મેળવી અ, સુરત ફાયર બ્રિગેડની ટીમે ગોલ્ડ મેડલ મેળવેલ છે. એની સાથે સાથે સિક્સ મેન ફોર્મ ડ્રીલની અંદર પણ બાવીસ રાજ્યોની બાવીસ ટીમોની વચ્ચે પ્રથમ ક્રમ મેળવી અ, સુરત ફાયર બ્રિગેડે આગેકૂચ કરેલ છે. એની સાથે સાથે all over All India Fire Service ગેમની અંદર કમાન્ડિંગ ઓફિસર તરીકે ખુદ મને ઈશ્વર પટેલને પસંદગી કરવામાં આવેલ ને એ કામગીરી બદલ પર કમાન્ડિંગ ઓફિસર તરીકે અ, સન્માનિત કરી એવોર્ડ જાહેર કરવામાં આવેલ છે.